મિત્રો, હાલમાં પુષ્પા 2 ધૂમ મચાવી રહી છે ત્યારે ગુજરાતમાં લાલ એટલે કે રક્તચંદનની ચોરીનો એક બનાવ બન્યો છે. એક ઘટના હકીકતમાં પ્રકાશમાં આવી છે. દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશમાંથી ચોરાયેલું લાલ ચંદન એ ગુજરાતના પાટણના એક ગોડાઉનમાંથી મળી આવ્યું છે. આંધ્રપ્રદેશની પોલીસે આપેલી માહિતીને આધારે પાટણ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસની માહિતી મેળવીને પાટણમાં આવેલ શ્રેય ગોડાઉનમાં રેડ કરી હતી. પાટણ પોલીસે રેડ કરીને આરોપીની અટકાયત પણ કરી છે તથા આંધ્રપ્રદેશને પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ આંધ્રપ્રદેશની Red Sandal Anti Smuggling Task ફોર્સની પોલીસ ગુજરાત આવી પહોંચી હતી. પાટણ પોલીસ અનુસાર હાજીપુરામાં આવેલ આ ગોડાઉનમાંથી 4.5 ટન લાલ ચંદન પકડાયું છે, જેની કિંમત અંદાજે મિત્રો 2.5 કરોડ જેટલી ગણવામાં આવે છે. તો મિત્રો, આની આપણે વિગતવાર માહિતી મેળવીએ તો આંધ્રપ્રદેશની તિરુપતિ જિલ્લામાં ફોરેસ્ટ રેન્જમાંથી લાલ ચંદનની ચોરી થઈ હતી. તિરુપતિ જિલ્લાના Red Sandal Anti Smuggling Task ફોર્સને મળેલી માહિતીના આધારે આંધ્રપ્રદેશમાં લાલ ચંદનની ચોરી કરનાર આરોપીની ધરપકડ કરી હતી. આરોપી દ્વારા ચોરેલું ચંદન ક્યાં રાખવામાં આવ્યું છે અને તે અંગેની પૂછપરછ પણ કરવામાં આવી હતી. મિત્રો, આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે તેને ચોરેલું ચંદન ગુજરાતના પાટણ જિલ્લાના ગોડાઉનમાં રાખવામાં આવ્યું છે. મિત્રો, આંધ્રપ્રદેશની પોલીસે પાટણ જિલ્લાની પોલીસને આ અંગે પત્ર લખીને માહિતી આપી હતી. માહિતીમાં જણાવ્યું હતું કે આંધ્રપ્રદેશથી ચોરાયેલું લાલ ચંદન પાટણના એક ગોડાઉનમાં રાખેલું છે. પત્રની માહિતીને આધારે પાટણ પોલીસે આ અંગે સર્વેલન્સ ગોઠવીને માહિતીને આધારે રેડ પાડી હતી. પોલીસે ચંદનનો જથ્થો ઝડપી 3 આરોપીઓની ધરપકડ પણ કરી છે. મિત્રો, પોલીસને મળેલી પ્રાથમિક માહિતી અનુસાર આ લાલ ચંદનની મેડિસિન વેલ્યુ હોવાથી આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત ખૂબ જ વધુ માનવામાં આવે છે, જેથી આરોપીઓ આ ચંદનને વિદેશ મોકલવાના ફિરાકમાં પણ હતા. મિત્રો, આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને વધુ તપાસ માટે આંધ્રપ્રદેશ લઈ જવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદ પોલીસે પાડેલી રેડ દરમિયાન શું જોવા મળ્યું હતું તેની માહિતી મેળવીએ તો શ્રેય ગોડાઉનમાંથી આશરે અગાઉ કીધું એમ 4.5 ટન ચંદન મળી આવ્યું હતું અને તેની સાથે મિત્રો ચંદનના 155 જેટલા થડ પોલીસે જપ્ત પણ કર્યા છે. મિત્રો, મળેલ માહિતી અનુસાર ચંદનની ચોરીનો ગુનો ફોરેસ્ટના કાયદા અનુસાર ખૂબ જ ગંભીર ગુનો ગણાય છે. આરોપીઓને પાટણ કોર્ટમાં રજૂ કર્યા બાદ મંજૂરી મેળવીને વધુ તપાસ માટે આરોપીઓને તિરુપતિ લઈ જવામાં આવશે અને મિત્રો, ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આવા ને આવા અવારનવાર બનાવો બનતા હોય છે અને જે અમારા દ્વારા વિડીયો તેના મૂકવામાં આવતા પણ હોય છે. તો જો આપ નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને અમારા દ્વારા જે અપડેટ્સ મૂકવામાં આવતા હોય છે તેની આપને નોટિફિકેશન મળતી રહે. મિત્રો, અમારો વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરો. ફરીથી નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.